Welcome to our vlog.
તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય મુરલીધર અને જય માતાજી. તો તમે જોઈ રહ્યા છો એ મુજબ આપણા ખેતરમાં આજે ધૂળ નાખવાનું કામ ચાલુ છે. અને હમણાં વ્લોગમાં કન્ટિન્યુ નહોતો, કારણ કે થોડું ઘણું વાડી ખેતીવાડીનું કામકાજ ચાલુ હતું અને હમણાં નવરાઈ પણ નહોતી મળતી, કારણ કે ગામમાં બે ત્રણ જગ્યાએ પાટને આન તે રામદેવપીરના એવું બધું હતું. એના મુજબ આજે પાછો વ્લોગમાં કન્ટિન્યુ ચાલુ કર્યો છે. તો બધાએ આપણી ચેનલને એકવાર લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં હો મિત્રો. બધા મિત્રો આપણી ચેનલ ધ્રુવ આહિરને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. આજે વ્લોગમાં કન્ટિન્યુ થયો, કારણ કે આપણી ચેનલમાં જેટલા વ્યૂઅર્સ આવે છે એટલા સબસ્ક્રાઈબર જો આવે તો આપણી ચેનલ ઘાયગા મોનિટાઈઝ થઈ જાય. તો મિત્રો, બધા યુટ્યુબ ફેમિલીને વિનંતી છે કે આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટના તો ઢગલા જ કરી દેજો મારા વાલા. ડીએપી નું યુરિયા ખાતર તો બધે જોયું છે, પણ આ ધૂળમાં નીકળ્યું ખાતર જોઈ લ્યો. જો આ ડીએપી છે, આ કુદરતી ડીએપી કહેવાય. જેમ ડીએપી ના ગાંગડા ભાંગી જાય એમ આ કુદરતી ડીએપી ના ગાંગડા ભાંગી જ જાય છે. તો વાડી હાલતું હતું, ધૂળના ફેરાનું કામ ચાલુ ને આપણે નીકળી ગયા તો આમ તડકાના બપોરે ભાત લેવા. પાછો આપણે અટાણે બ્લોગ કન્ટિન્યુ કર્યો. મેં કીધું ગામમાં જઈએ તો બ્લોગ પાછો ચાલુ કર્યો. ફરી આજે બ્લોગમાં કન્ટિન્યુ બીજો દિવસ અને આજથી અહીંથી જ બ્લોગ કન્ટિન્યુ કર્યો. ધૂળ ફોરવાનું સવારનું કામ હાલતું હતું ને અટાણે ધૂળનું કામ અહીંયા પૂગ્યું છે. અડધો જ થઈ ગયું છે ધૂળનું કામ. કાલ ધૂળ નાખી હતી, એમાં થોડા થોડા જો હજી ઢગલા પડ્યા છે, એમાં દાંતી મારવાની બાકી છે. અને ધૂળનું કામ હજી આગળ ચાલુ જ છે. હવે થોડા ઘણા એટલા ઢગલા રહ્યા છે અને આગળ અહીંયા લગભગ કંઈ કરવું પડે એવું છે નહીં. હાન થાય તો લગભગ ઢગલા બધા ફોરાઈ જાય, પછી દાંતી મારવાનું કામ ચાલુ થઈ જાય. આ ભાગમાં જ મોટા મોટા ઢગલા હતા, આ ભાગમાં તો માપે છે, આમાં તો દાંતી મારશું એટલે લગભગ ઢગલા બધા વિખેરાઈ જાય. આ ઢગલા છે એ દાંતી મારીને જ વિખેરવાના છે. અને એટલું થોડું ઘણું શેઢે પારે જે કાંઈ હતા એ બધા ઢગલા ફોરવાના કામ અડધા ઉગી ગયું છે. અને આ એટલી ધૂળ બધી હતી એ ભીની જ હતી, ભેખડ ભીની હતી, એમાંથી આ બધી ધૂળ આવી છે એટલે લારીમાં ચોંટી જતી હતી, જેમાં થોડા થોડા ઢગલા થઈ ગયા છે. બાકી તો ધૂળમાં કાંઈ વાંધો નથી, ધૂળ છે મસ્ત સફેદ પીળા જેવું છે.
જોઈ, એકદમ ચાઈને સારી લ્યો એવી ધૂળ છે, ખાતરવાળી મસ્તીની. આ વખતે ધૂળ અસલ પીરી અને જો એકદમ ઝીણી અને હાવ એકદમ ચાઈને સારી લ્યો અને મસ્તીની ખાતર જેવી ધૂળ છે.